ભુજની જીકે જનરલ હોસ્પિટલના સિક્યુરીટી ગાર્ડ સહિત પંદર લોકોએ યુવાન પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. આ અંગે ગાંધીધામની એક હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ખીમજીભાઈ પરબતભાઈ ચારણે જણાવ્યું કે તેમની પત્ની જયશ્રીનું અકસ્માત થતાં તેમને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. દરમિયાન તેમનું મૃત્યુ નીપજ્યું હતું, જેથી તેઓ મૃતદેહ લેવા ત્યાં પહોંચ્યા. તેમને મેઇન ગેટ પર સિક્યુરિટી ગાર્ડે રોક્યા તો તેમને સંપૂર્ણ બનાવ અંગે વાત કરવા છતાં સિક્યુરિટી ગાર્ડે તેમને અંદર જવા દીધા નહીં, જેથી તેઓએ કહ્યું કે અંદર જવા ન મળે તો હું અહીં બહાર જ બેસું છું કહેતા સિક્યુરિટી ગાર્ડે અપશબ્દ બોલતા મામલો બચક્યો હતો અને જોતજોતામાં સિક્યુરિટી ગાર્ડ સહિત અન્ય પંદર લોકોએ તેમને માર મારવાનું શરૂ કર્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
મારું નામ દેવરાજ છે. અ, મારા કાકા છે ખીમજીભાઈ. મારા કાકી ઓફ થઈ ગયા, જયશ્રીબેન. એમ જીકે જનરલ હોસ્પિટલમાં એડમિટ હતા, એક્સપાયર થઈ ગયા. એમને ડેડ બોડી અમે લઈ આવતા હતા ગાંધીધામ. અ, ત્યાં હોસ્પિટલમાંથી બહાર નીકાળી એના એનાથી પહેલાં કાકા બહાર નીકળી ગયા હતા હોસ્પિટલ બહાર, અને કાકાની બહાર ગાર સિક્યુરિટીવાળાથી મગજમારી થઈ અને કાકાને દસ પંદર જણાએ સિ- દસ દસ પંદર સિક્યુરિટી સિક્યુરિટીવાળાએ મારી લીધું છે. અત્યારે અમે ગાંધીધામ અ, લીલાવતી હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા છીએ.
શું નામ છે તમારું?
ખીમજીભાઈ.
આપનું?
ખીમજીભાઈ પરબતભાઈ ચારણ.
આ કિંમતે શું ઘટના બની હતી?
અરે, ભુજમાં મારી ઘરવાળી ઓફ થઈ ગઈ હતી. ભુજમાં અ, જનરલ હોસ્પિટલમાં ઘરવાળી મારી ઓફ થઈ ગઈ તો મ- હું અંદર અંદર જાઉં હતું મને. હું નીચે હતો ને અંદર જવા માટે હું અંદર ગેટ મેઇન ગેટ ઉપર ગયો તો મને ના પાડી, પણ નથી જવાનું. મેં કીધું, સાહેબ, મેં કીધું, મને જવા દો, મારી ઘરવાળી ઓફ થઈ ગઈ છે. તો મેં ના જવા દો તો કાંઈ નહીં, અહીંયા બેસું છું. પણ અહીંયા નહીં બે- નથી બેસવું, તારા બાપનું નથી, એમ એમ કહી કે કે મારે મને ગારું આપી. ગારું આપી તો એક તો મારી ઘરવાળી ગઈ આ લીધી તો મારું મગજ પડી એમાં ગાળાગંતીમાં પછી મને પંદર જણા ભેગા થઈને, સિક્યોરિટી વાળા બધા ભેગા થઈને મને મારે.
શું નામ છે તમારી ઘરવાળીનું?
જયશ્રીબેન.
ક્યાં થયું હતું તમારી ઘરવાળી?
અહીંયા અંદર ઓફ થઈ ગઈ.
એટલે પહેલે શું બીમારી શું?
બીમારી નથી, એ એક્સિડન્ટ થયો હતો અમારો.